કરજણ નગર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા વિશ્વ આદિવાસી દિવસ ઘોષિત કરવામાં આવ્યો હતો, ત્યારથી નવમી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરી જળ, જમીન, જંગલનું રક્ષણ કરવું એ હેતુથી સમગ્ર દેશમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજરોજ કરજણ ખાતે ભવ્ય રેલીનું આયોજન કરાયું હતું. જૂના બજારથી રેલી નીકળીને કરજણ નગરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. કાર્યક્રમનું સફળ આયોજન ઘનશ્યામભાઈ વસાવા દ્વારા કરવામાં આવ્યું હતું. મૂળ નિવાસી એકતા મંચ દ્વારા પણ સમર્થન જાહેર કરવામાં આવ્યું. મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ એડવોકેટ મિનેશ પરમાર સહિત ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને ખૂબ જ ભવ્ય રીતે કરજણ નગરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર પહેરાવીને કરજણ નગર તરફ રેલી નીકળી હતી. ખૂબ જ આનંદ અને ઉલ્લાસપૂર્વક કાયદો અને વ્યવસ્થા જાળવીને રેલી નીકળી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા ઓગણીસો ચોરાણુંની અંદર ડિસેમ્બર મહિનામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીની જાહેરાત કરવામાં આવી. ત્યારથી દર વર્ષે નવમી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સમગ્ર ભારત દેશની અંદર આ દિવસે તમામ સમુદાય, આદિવાસી સમાજના લોકો તથા બીજા અન્ય સમાજના લોકોના સાથ સહકારથી આ દિવસને ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. એવી જ રીતે કરજણ તાલુકામાં પણ અમારા સાથી મિત્ર ઘનશ્યામભાઈ દ્વારા છેલ્લા ત્રણ ચાર વર્ષથી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે અને કરજણ તાલુકાના તમામ લોકો રંગે ચંગે ઉત્સાહથી ભાગ લે છે અને ખૂબ સરસ રીતે આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને બીજું કે આદિવાસી દિવસની ઉજવણી કરવા પાસે આદિવાસી સંસ્કૃતિ છે જે પ્રાચીન કાળથી ચાલી આવી છે, તે સંસ્કૃતિને ઉજાગર કરી લોકો સુધી એ વિચારો પહોંચે, લોકો જાગૃત થાય અને આદિવાસી સમાજમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે એ હેતુથી આજ રોજ કરજણ ખાતે અમારા સાથી મિત્ર ઘનશ્યામભાઈ તથા અમે જાતે પોતે તથા બીજા અન્ય સમાજના તથા મોટી સંખ્યામાં લોકો હાજર થયા છે અને આજના દિવસની ઉજવણી કરવામાં આવી છે. જય ભીમ, જય જોહાર, જય સંવિધાન.